જય શ્રી કૃષ્ણ. આપણે જો બધી સામગ્રી લઈ લીધી છે, નવરાત્રી માટે આરતીની થાળી બનાવવાની છે. જો પીળો કલર લઈ લીધો છે, લાલ અને પેરોટ કલર. આપણે દીવો લઈ લીધો છે, મોતી પારા લઈ લીધા, કાચ શણગારેલો અને ટેપ લઈ લીધી છે, કાચ, કોડી અને ગમ. અને આપણે આ હળી લીધી છે સાથિયા બનાવવા માટે. જો આપણે ટેપ લઈ લીધી છે, હવે આપણે બે ભાગમાં ચોંટાડી દેવાની છે. આવી રીતે આવી રીતે ચોંટાડી દેવાની છે. અહીંયાથી શરૂઆત કરવાની અને વચ્ચોવચ્ચ આવવા દેવાની છે. અહીંયા બે ચાર ખાના પડી જાય એવી રીતના ચોંટાડી દેવાની છે. ગવણીની મદદથી કંકુ નાખી દેવાનું છે. આખા ખાનામાં ભરી દેવાનો છે કલર આપણે આ. જો બંને ખાનામાં કંકુ નખાઈ ગયું છે, હવે આ બંને ખાનામાં આપણે પીળો કલર નાખવાનો. આવી રીતના ગવણીમાં કલર લઈ લેવાનો છે ચમચીની મદદથી અને આવી રીતે વેરી દેવાનો છે. આમાં ગવણીથી કરો તો એકદમ સરસ મજાનો કલર આપણો થઈ જાય. ચારે કલર નખાઈ ગયા છે, બે કલર ચારે ખાનામાં. હવે આપણે ટેપ ઉખેડી લેવાની છે. બંને કલર એકદમ સરસ મજાના નખાઈ ગયા છે. જો હવે આમાં આપણે ડિઝાઇન કરવાની છે. હવે આપણે આ લીલો કલરથી ટપકા કરવાના છે. આપણે આ લેવાના છે આવી રીતે કાર્ડથી. કાર્ડથી કરો તો આપણું જો આવું ટપકું થાય એક સરખું. ચારે ખૂણે ટપકા કરવાના છે. વચ્ચે પણ ટપકું કરી લઈએ આવી રીતે. તો પાંચે ટપકા સરસ મજાના થઈ ગયા છે. હવે આપણે ચારે ખાનામાં સાથિયા બનાવવાના છે. આવી રીતે અહીંયાથી લેશું. એકદમ સરસ મજાનો સાથિયો થઈ ગયો છે. આવી જ રીતે ચારે ખાનામાં કરી લેવાના છે. ચારે ભાગમાં સાથિયા કરી લીધા છે. સરસ મજાના સાથિયા થઈ ગયા છે. હવે દીવો મૂકી દેવાનો છે વચ્ચે આવી રીતે. આ કાચ અને કોડી છે એનાથી ડેકોરેશન કરવાનું છે. થાળીમાં લગાવતા જવાના છે આવી રીતે.
બધી આપણે આ બધા ખાલા છે એમાં કાચથી ડેકોરેશન કરી નાખવાનું છે. બધામાં આવી રીતના કાચ ચોંટાડી દેવાના છે. જો ચારેય ઓલામાં કાચ મુકાઈ ગયા છે, હવે સાથિયામાં આપણે એક એક મૂકી દેવાનો છે કાચ આવી રીતે. અહીંયા એક, એક અહીંયા, એક અહીંયા, આવી રીતે આખા સાથિયામાં કાચ મૂકી દેવાના છે. જો એકદમ સરસ મજાનો સાથિયો થઈ ગયો. એવા આપણે બધા સાથિયા કરી લેવાના છે. સાથિયામાં સરસ મજાના કાચ થઈ ગયા છે. હવે કોડી મૂકવાની છે. જો અહીંયા પીળામાં આપણે ગુલાબી કલરની મૂકી દઈએ આવી રીતે, અને આમાં પેરોટ કલરની. એકદમ સરસ મજાની કોડી પણ મુકાઈ ગઈ છે. એકદમ સરસ મજાની થાળી તૈયાર થઈ થઈ ગઈ છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.